આ છે સાકર દોરી ભરાય છે, આગળ ચેલેન્જ ભરાય છે, આગળ એચપી ભરાય છે. ભાઈ, અલગ અલગ વેરાયટી અલગ અલગ ફિરકા તૈયાર થાય છે અમારે. ટોટલી નવ તાર, છ તાર, બાર તાર બધી મળતા. આ સરસ આવે, અંદર સરસ નાખવામાં આવે, આના ગરમ કરવામાં આવે. બે કલાક સુધી આવે એને ગરમ કરવું પડે, તારો ઓગળે છે અંદર. આપણે બધી જગ્યાએ અડધો કલાકમાં પીવરાઈને હાલે છે, એના કરતાં આપણે ત્રણ કલાક દોરી પીવરાયા પછી ત્રણ ચાર કલાક સુકાવવામાં આવે છે દોરી અમારે. એક નંબર ક્વોલિટી આવશે, સારા મેની બ્રાન્ડ સ્પેશિયલ રામુ કાકા.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જો તમે પણ દોરીની ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ખંભાતના વર્ષો જૂના અને જાણીતા દોરી માંજાના સ્પેશિયાલિસ્ટ એવા રામુ કાકા માંજા મેકરના ત્યાં. અહીંયાથી તમને દરેક જાતની રેડીમેડ ફિરકી પણ મળી જશે અને રામુ કાકાની સ્પેશિયલ દોરી પણ મળી જશે. દોરી અહીંયા કઈ રીતે રંગવામાં આવે છે, કઈ કઈ મટીરિયલ યુઝ કરવામાં આવે છે અને એની કઈ રીતની પ્રોસેસ છે, બધી જ ઇન્ફોર્મેશન આજના વિડીયોમાં જાણીશું. સાથે જ અહીંયા તમને કઈ કઈ પ્રકારની દોરી મળવાની છે, શું ભાવ રહેવાનો છે, પ્રાઇસ ડિટેલ સાથે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો શરૂ કરીએ આજના વિડીયોને, વધુ ઇન્ફોર્મેશન શોપના ઓનર પાસેથી મેળવીએ. ચલો આવી જાઓ.
આપણી સાથે જોડાઈ ગયા છે શોપના ઓનર. તો કેમ છો સાહેબ?
મજામાં સાહેબ.
સૌથી પહેલા તો આપણે આ જે જગ્યા છે એનું એડ્રેસ જણાવી દો પ્રોપર.
ખંભાત વાઘાડી અમારું વેરે માતા ચોક.
બરાબર.
આપણે ત્રીસ વર્ષથી ધંધો ચાલે, બાપ દાદા ધંધો છે અમારો.
આપણા ત્યાં માંજાના અંદર, દોરીના અંદર કઈ કઈ વેરાયટી મળી જશે?
ગુલાબી કલર, કેસરી કલર, જાંબલી કલર, આઠ વેરાયટી મળશે, આઠ કલર.
અને તમારું એ પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે ને?
હા, આમાં પોતાનું મેન્યુફેક્ચર છે રામુ કાકા. આ છે સાકર દોરી ભરાય છે, આગળ ચેલેન્જ ભરાય છે, આગળ એચપી ભરાય છે. ભાઈ, અલગ અલગ વેરાયટી અલગ અલગ ફિરકા તૈયાર થાય છે અમારે. ટોટલી નવ તાર, છ તાર, બાર તાર બધી મળતા.
તમારી જે ખાસ રામુ કાકાની જે અહીં દોરી રંગવામાં આવે છે એની ખાસ વિશેષતા કઈ?
નવ તાર, નવ તાર.
નવ તાર. એના અંદર અત્યારે તમે આ દોરી રંગો છો એના અંદર કઈ કઈ પ્રકારનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે?
કાચનો ઉપયોગ કરવામાં આવે છે, સરસ લુડી એ સમયે દોરો માજો તૈયાર થાય છે અમારે.
બરાબર.
આ સરસ આવે, અંદર સરસ નાખવામાં આવે, આના ગરમ કરવામાં આવે. બે કલાક સુધી આવે એને ગરમ કરવું પડે, તારો ઓગળે છે અંદર.
બે કલાક.
બે કલાક,
પશુઓના ઉપયોગમાં કેટલા સમય પછી લેવામાં આવે?
અડધો કલાક પછી એ માલ આમાં નાખવામાં આવે, માલ નાખવામાં આવે પછી જો કલર મિક્સ કરીએ એટલે જે જે કલરની પ્રમાણે દોરી એ કલર પ્રમાણે દોરી તૈયાર થાય અમારે.
આમાં શું નાખવામાં આવે બીજું?
સરસ સરસ કાચ અને કલર ત્રણ વસ્તુ. આ કેસરી કલર, બ્લેક કલરમાં એ હિસાબે જ બધું આવે છે.
પછી આગળ.
એ પેલા પીળો કલર છે.
એ તો તમારે જે આમાં તમારે પર્ટિક્યુલરલી કોઈ કલર સેટ કરેલા છે કે ભાઈ આપણે તમે બધા જ કલર રંગી આપો છો, એવું કોઈ હોય છે?
બધા કલર અલગ અલગ બનાવવામાં, કલર કલર અલગ અલગ બનાવવામાં આવે છે, તો કલર રંગવામાં આવે છે.
હા મિત્રો, ભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે બધી વસ્તુ મિક્સ કરીને દોરી રંગવાની પ્રોસેસ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આવી રીતે અહીંયા કંઈક દોરી રંગવામાં આવે છે. એની પછી દોરી રંગાઈ જાય એના પછી દોરીને તાપમાં સુકવવામાં આવે છે. લગભગ ત્રણથી ચાર કલાક એને સુકવ્યા બાદ ફિરકીના અંદર વેંટવામાં આવે છે અને ફિરકી તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આવી રીતે કંઈક લાંબી પ્રોસેસ છે ફિરકી તૈયાર કરવા માટે, દોરી રંગવા માટેની. મિત્રો, ફિરકી તૈયાર થઈ ગયા બાદ જેણે જે પ્રમાણે દોરી રંગાઈ એ પ્રમાણે એમના લોગો અહીંયા લગાવવામાં આવે છે અને ફિરકી તૈયાર કરવામાં આવે છે. અને અત્યારે તમે જોઈ શકો છો અઢળક વેરાયટીના અંદર અહીંયા ફિરકીનો સ્ટોક તમને જોવા મળી જતો હશે. તમે જોઈ શકો છો, શોપના ઓનર ફિરકીનો ભાવ સાથે ઇન્ફોર્મેશન આપી રહ્યા હતા અને આપણું માઇક અચાનકલી વિડીયોના વચ્ચે બંધ થઈ ગયું હતું, જેથી કરીને ભાઈનો અવાજ બિલકુલ આવતો નથી, એટલે હું વોઇસ ઓવર કરીને તમને ઇન્ફોર્મેશન આપી રહ્યો છું. મિત્રો, તમારે અહીંયા ફિરકી સો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે અને પાંચ હજાર વાર ફિરકી તમને અગિયારસો બારસો રૂપિયામાં રિટેલ ભાવે મળી જશે. અને જો તમારે સિઝનેબલ ધંધો કરવો હોય અને હોલસેલના ભાવે ફિરકીની ખરીદી કરવી હોય તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, કોન્ટેક્ટ કરીને તમે વધુ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. મિત્રો, પતંગ દોરીના કારણે આજે આખું ખંભાત ભારતભરના અંદર પ્રખ્યાત છે, કેમ કે અહીંયા ઘરે ઘરે પતંગ બને છે અને દોરી રંગવાનું કામ થાય છે. તમે અહીંયા આપણી નજરોની સામે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના મશીનો લાગી ગયા છે અને અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ આવી રીતે દોરી રંગવાનું કામ થાય છે અને પતંગ બનતી તમને જોવા મળી જશે. તો તમે પણ આ જગ્યાની મુલાકાત લઈ શકો છો અને પતંગ દોરીની ખરીદી. દોરીના સ્પેશિયાલિસ્ટ અને જેમના નામે અત્યારે આ બ્રાન્ડ ચાલી રહી છે એવા રામુ કાકા આપણી જોડે આવી ગયા છે. તો કાકા, આ તમારો જે દોરીનો બિઝનેસ છે એ કેટલા વર્ષથી તમે કરી રહ્યા છો?
એટલે લગભગ વીસ બાવીસ વર્ષ.
વીસ બાવીસ વર્ષથી કરી રહ્યા છો. અને શરૂઆત પહેલાં નાના પાયે કરી, કેવી રીતના તમે કરી હતી?
નાના ભાઈ નાના ભાઈ શરૂઆત કરી હતી, જાતે જ કરતા હતા.
તમે પહેલાં જાતે જ ઘસતા હતા, પછી અત્યારે આ સ્ટાફ રાખેલો છે?
હમ.
હા, પહેલાં શરૂઆત તમે પહેલાં તમે એકલા જ કરી હતી, જાતે જ કરી હતી બાવીસ વર્ષ પહેલાં.
જાત જાત. હમ હમ.
તો સૌથી આ જે એડ્રેસ ખરું, એક વખત આપણા મિત્રોને એડ્રેસ કહી દો તો.
આ વાઘરિયા વડ છે, ખંભાત વાઘરિયા વડ, વેરા માતાનો ચોક.
ઓકે, હમ હમ બરાબર છે. જો તમે જોઈ શકો છો, આ રામુ કાકા પોતે જ છે. એમણે શરૂઆત પહેલાં એમણે જાતે કરી હતી અને આજે આટલું મોટું આમણે જે આ તમે જોઈ શકો છો આટલો સ્ટાફ ઊભો કર્યો છે. તો તમે પણ આ આ જગ્યાની મુલાકાત લઈ શકો છો અને દોરીમાં તમારે કહેવું નહીં પડે ભાઈ, એક નંબરની ક્વોલિટી આવશે. તો તમે પણ આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. ખંભાતની પતંગ પણ મળી જશે. આ જગ્યા ઉપર તમને રામુ કાકાની સ્પેશિયલ દોરી પણ મળી જશે. તો રામુ કાકાના ત્યાં સરસ મજાના એક ભાઈ આવી રીતે દોરી સુકાઈ ગઈ છે, ફિરકી રેડી કરે. શું નામ છે ભાઈબંધ?
મિહિર.
મિહિરભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો?
સાત.
સાત વર્ષથી. અને આ ફિરકી રેડી કરવાનું સ્પેશિયલ તમારું કામ છે એમ ને? બરાબર છે. તમે જોઈ શકો છો, આવી રીતે અહીંયા દોરી સુકાઈ ગયા બાદ ફિરકી રેડી કરવામાં આવે છે અને પાંચ હજાર વારની ફિરકી રેડી થઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવી રીતે ફિરકી રેડી કરીને અહીંયાથી એક્સપોર્ટ કરવામાં આવે છે. તમે પણ આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. નંબર અને એડ્રેસ તમારા ફોનની ડિસ્પ્લે ઉપર દેખાતું હશે. વધુ માહિતી માટે તમે નંબર ઉપર કોલ કરી શકો છો અને આ એડ્રેસની મુલાકાત લઈ શકો છો. અને તમે જોઈ શકો છો, રામુ કાકા માંજા મેકર સ્પેશિયલ ખંભાતના અંદર સ્પેશિયલ છે દોરી રંગનાર. તો તમે પણ આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. બાકી માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો. બીજા માર્કેટના વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.